નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ગુજરાત હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિસ્તારોમાં આજથી ગાજવીજ સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે કેટલાક વિસ્તારોમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને ગુજરાત હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરાય છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે, જેમાં તેઓએ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ 27 ડિસેમ્બરથી કમોસમી વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા વેધર એનાલિસ્ટ પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં માવઠાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તેઓએ જણાવ્યું છે કે ગુજરાતમાં તારીખ 27થી લઈને 29 ડિસેમ્બરે કમોસમી વરસાદ થવાની શક્યતા છે. રાજસ્થાન બોર્ડરના તાલુકામાં વધારે અસર જોવા મળશે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા વધુમાં જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છ તથા અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવો વરસાદ પડી શકે. જોકે રાજ્યના અનેક જિલ્લાઓમાં માવઠાનું ઝાપટું પડવાની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં ભર શિયાળે માવઠું વરસવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે પણ ખેડૂતોની ચિંતા વધારી છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 26થી લઈને 28 ડિસેમ્બરે રાજ્યમાં વરસાદ પડશે. હવામાન વિભાગ દ્વારા થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત કેટલાક વિસ્તારોમાં માવઠું પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે કેટલાક વિસ્તારોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હાલ રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. એ વચ્ચે હવામાન વિભાગે આજ સહિત આગામી 3 દિવસ માવઠાની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત તથા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા માવઠાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો 27 તારીખે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરી છે. જો કે 27 તારીખે હવામાન વિભાગ દ્વારા ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરી છે.
જેમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જનાની તેમજ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 28 તારીખે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, જ્યારે દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.